નમસ્કાર ગુજરાત, વરસાદની આગાહી ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. હવામાનની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી આપણને હળવો વરસાદ મિત્રો જોવા મળશે, પરંતુ 17 ઓગસ્ટ બાદ આપણને જે ગુજરાતની અંદર વરસાદ છે એનો ભારેમાં ભારે રાઉન્ડ ફરીથી મિત્રો ચાલુ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આપણને ભારે વરસાદની આગાહી 17 તારીખની આસપાસ આપણને મિત્રો જોવા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે મિત્રો ખુશખબર છે. જન્માષ્ટમી અને દિવાળી માટે નજીક આવે છે તે માટે ધારકોને ડબલ અનાજનો મિત્રો ફાયદો મળશે. ચણાની વાત કરીએ તો 30 રૂપિયા ચણા કિલોની, તુવેર દાળની વાત કરીએ તો 50 રૂપિયા અને મીઠું 1 રૂપિયા કિલો એ તમને મિત્રો આપવામાં ઓગસ્ટ મહિનાની અંદર મિત્રો ડબલ અનાજ મિત્રો આપવામાં આવશે. ખેડૂતો માટે મિત્રો જાહેરાત છે કે ગુજરાત સરકારની એક નવી યોજના હેઠળ, ઇફકોની નવી યોજના હેઠળ 25 થેલી યુરિયા ખરીદવા ઉપર 1 લાખ રૂપિયાની મિત્રો તમને સહાય જે છે એ મળશે. 200 બોટલ યુરિયા જો તમે ખરીદતા હોય તો તમને 1થી 2 લાખ રૂપિયા સુધીનો જે અકસ્માતનો વીમો છે તેની મિત્રો તમને અહીંયા સહાય જે ઇફકો કંપનીની યોજના દ્વારા તમને મિત્રો આપવામાં ગુજરાતની અંદર મિત્રો આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ગામડાઓ માટે મિત્રો ખુશખબર છે. ગ્રામ પંચાયતની ઓફિસે 20 રૂપિયામાં ફક્ત 14થી પણ વધારે પ્રકારના પ્રમાણપત્રો હવે તમારી જ ગ્રામ પંચાયતની અંદર બનશે. પહેલાં કેવું હતું કે આપણે કોઈ પણ દાખલો કાઢવું હોય તો એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે અલગ અલગ ગામ ફરવા પડતા હતા, તો રિક્ષા ભાડું પણ થતું હતું અને કાગળિયાના તો વાત જ પૂછોમાં એટલા રૂપિયા તે લોકો લેતા હતા. પરંતુ હવે તમારી જ ગ્રામ પંચાયતની અંદર ખાલી 20 રૂપિયાની ફીએ તમને આ બધી જ 14 પ્રકારના પ્રમાણપત્ર છે તે તમને મિત્રો તમારા જ ગામડાની અંદર કાઢી દેવામાં આવશે. જેમ કે આવકનો દાખલો, જાતિનો દાખલો, રાશન કાર્ડના સુધારા વધારા, આધાર કાર્ડના સુધારા વધારા, જે પણ વસ્તુ હોય તે તમારી અંદર મિત્રો ગ્રામ પંચાયતની અંદર તમારા ગામની અંદર કાઢી દેવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોનું દેવું ગુજરાતની અંદર મિત્રો વધતું જ જાય છે. આપણી વિપક્ષ પાર્ટી કે બીજેપીની પાર્ટી ખેડૂત ઉપર લોન માફીના ઉપર ખાસ કરીને કોઈ મિત્રો વાત નથી કરતું. ભલે ને પછી લોન માફી હોય કે ખેડૂતોના વધતા જે ખાતરના ભાવ હોય, દવાના ભાવ હોય કે ખેડૂત ઉપર મિત્રો બહુ ઓછા રેર લોકો છે જે ખેડૂત ઉપર મિત્રો વાત કરે છે. મેં વિડીયો જોયા છે, આમ આદમીના પાર્ટીના અમુક નેતાઓ જે છે તે આના ઉપર વિડીયો બનાવે છે, બાકી બીજેપીના કે કોંગ્રેસના નેતા ખેડૂતને મિત્રો સપોર્ટ નથી કરતા મને દેખાતા. આપણી જે છેલ્લી લોન માફી હતી મિત્રો એ 2018માં થઈ હતી, પરંતુ હાલ જ અત્યારે બીજા સ્ટેટ જેમ કે તામિલનાડુ, રાજસ્થાન, દ્વારકા જે છે આપણું, પછી અમુક એવા સ્ટેટ છે જ્યાં મિત્રો લોન માફી થઈ છે. અમુક એવી જગ્યાએ વાત કરીએ આપણે તો અમુક અમુક ખેડૂતોને લોન માફી કરવામાં આવે છે, પરંતુ ગુજરાતની અંદર મિત્રો ક્યારે લોન માફી કરવામાં આવશે? મને નથી લાગતું કે ચૂંટણીનો માહોલ થાય ને ત્યાં સુધી મિત્રો લોન માફી નહીં કરે, પરંતુ જ્યારે જ્યારે ચૂંટણીનો માહોલ આવે ને ત્યારે લોન માફી, ત્યારે બધી જ નવી નવી યોજનાઓ ખાસ કરીને લોકલ જે લોકો છે, જે જનતા છે ને મિત્રો, એને ઉભરાવવામાં આવે. ક્યારે? જ્યારે ચુનાવ હોય ત્યારે. ચુનાવના 1 વર્ષ પછી કે 2 વર્ષ પછી મિત્રો કોઈ તમને દેખાતું નથી. રોડ રસ્તાની હાલત તમે અત્યારે જોઈ જ શકો છો. તો અમુક આ ગુજરાતની અંદર મિત્રો ચાલે છે. તમારું શું કહેવું છે? ગુજરાતની અંદર મિત્રો લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ? તમે મને વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરી અને જરૂરથી બતાવજો. અને જો તમે આ ચેનલમાં નવા હોય તો આવા જ રોજ સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ.